મસાલો કાઢ્યો.
મસાલો તો બોમ્બે પોતરીનો ખાવાનો થયો છે. ઈચ્છા એવી છે કે બોમ્બે મસાલો ખાવો પડે યાર, મગજ કોમ કરતો આ મસાલો નહીં ખાતા ને આપણે ખબર ઘણા લોકોની એવી આદત હોય, સવારે પાછું ચા ના પીવું તો સંડાસ ના આવે, સવારે મસાલો ના ખોય તો સંડાસ ના આવે. એમાં આપણને હા હારી કાયમની ટેવ પડી છે, હારું મસાલો ના ખાઈએ ને.
ઓમાં મારે તો પછી સિસ્ટમ થઈ છે.
એવું છે.
હા ભાઈ, ચા ના પીવું ને તો અત્યારે મોઢું ના દુખે.
હા હા.
પછી 100 વાગે મોઢું ચડે ને તો પછી ઉતરે જ નહીં રાતે 12 વાગે સુધી.
અલે યાર, તાર જબ્બર ટેવ છે હો. મારે અમુક વખત એવું થાય છે કાર્ય, મને એમ થાય કે મસાલો નાખવાનું મગજ બારે બારે થઈ જાય ને, કોઈ ચા ના પીતો હોય મગજ બારે બારે થઈ જાય.
મારે આમ જે ટાઈમે મસાલો ખાવો પડે ને એ ટાઈમ ખાવો જ પડે.
એવું ટાઈમ ટેબલ બાંધેલું છે.
હા, નહીં તો પછી છે ને પેલું ઉપર મને રઘવા ઉપર.
રાખવા ઉપર.
હા, કોક કોક બોલે ને એના ગમે.
એ વાત તો હાચી. હું યાર મસાલો નહીં ખાતો ને ભાઈ, બોમ્બે તો ખાવો જ પણ દુનિયા ફાટી જાય, ગમે તે થાય, દાડાના 10 મસાલા તોડી ખાવા, તોડી ખાવાના, તોડી ખાવાના. બોમ્બે મસાલો ખાઉં ને તો મારું દિમાગ એકદમ ફ્રેશ થઈ જાય છે ભાઈ. અત્યારે કાલે તારે
સાચી વાત. હું તો ના કહું તો હું કોકને માર નાખું હમણાં, મર્ડર થઈ જાય.
હા, અને કાલે તો તું ભૂમિ ખાતો હતો ને. ભૂમિ બહુ હતા ને.
અરે ના છૂટકે ખાવું પડે.
હા, એટલે સમય સંજોગે ના આ તો વાયરા વીતી ગયા હોય ને ખબર પડે ના.
હા હા,
ભૂમિ વાળું ભૂમિ અમે મસાલો સારો આવે છે, પણ થોડું પાવું થોડું ખાટા જેવું આવે છે, ઘર સટ્યું આવે એટલે થોડું એ ઘરે ઘરે સ્વાદ આવે મસાલો. તમે જો બોમ્બે મસાલો ખાતા હોય ને ભાઈ તો ખાજો, બાકીનો સ્વાદ જોરદાર હોય છે મસાલા. અમે ડેલી મસાલામાં 15 10થી 15 મસાલા અમે ડેલી ખાવા વાળા છીએ મળે.
લોકોનો જેટલો પગાર નહીં એટલા આપણે મસાલા ખાઈ જઈએ છીએ.
હા, મહિનો બોમ્બે મસાલો હિસાબ કર્યો કેટલો થાય?
ગણવાનો નહીં,
ગણવાનું નહીં, ખાઓ પીવો ને એન્જોય કરો બસ. આ તો એક હો, હું કેવું તારું, હું કેવું?
ગણીએ તો ખાવાના ના થાય.
હા, એ વાત સાચી હો. અને આપણા મસાલા ખાઈને ભૂખ તો હોય લાગતી જ નહીં નહીં.
આપડે ખાઓ ખાઓ પીઓ જલસા કરો.
હા, એ વાત સાચી. સારો મસાલા ખાઈને ભૂખ ના લે, ખાવાનું એક ટાઈમનું બચે પાછું નહીં લે. તારું કેવું કાળા?
100%ની વાત છે.
હા, 100% વાત સાચી છે ને.
સાચી વાત.
બસ આ મસાલા ખાઓ પીઓ ને એન્જોય કરો, બીજું શું કરવાનું?
જિંદગી મળી જાય, જીવી જોડો, ખાઈ જોડો, પીવી જોડો.
હમ. હા, મોજ મસ્તી કરો હો વાલા વાલા. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો હો.
સબસ્ક્રાઈબ તો કરવાનું જ. અને.